નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવસારી સહિતના દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકના નુકસાન બદલ રાજ્ય સરકાર ટૂંક સમયમાં સહાય જાહેર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતમાં આઠ જેટલા સાંસ્કૃતિક યોદ્ધાઓનું સન્માન કરશે. રાજ્યના સાતસો ચોપન પેટા કેન્દ્રો પર આજે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા યોજાશે. એસટી વિભાગે વધારાની બસની વ્યવસ્થા કરી. મશરૂ સાડી માટે લુપ્ત થતી કળાને જીવંત રાખનાર પાટણના કલાકારને શ્રેષ્ઠ કારીગરનો પુરસ્કાર એનાયત કરાયો. અને ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. સમાચાર વિગતવાર. રાજ્યમાં આગામી સમયમાં નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ ડાંગરના પાકના નુકસાન બદલ રાજ્ય સરકાર દ્વારા ટૂંક સમયમાં સહાયની જાહેરાત કરાશે. નવસારીમાં રાજ્યકક્ષાના કૃષિ મેળાના ઉદ્ઘાટન સમારોહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આ મુજબ જણાવ્યું હતું. સોશિયલ મીડિયા એક્સ પર શ્રી પટેલે લખ્યું કે જુલાઈથી સપ્ટેમ્બરમાં થયેલા ભારે વરસાદમાં રાજ્યના સાત લાખ પંદર હજારથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને એક હજાર ત્રણસો બોતેર કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ સહાય ચૂકવાશે. ખાણ મંત્રાલયે porbandar ખાતે દેશના સૌપ્રથમ ઓફશોર એરિયાઝ મિનરલ બ્લોક્સની હરાજી પર એક roadshow યોજ્યો હતો. રાજ્ય સરકારના ભૂસ્તરશાસ્ત્ર અને ખાણ વિભાગના કમિશનર ધવલ પટેલે આ કાર્યક્રમમાં દેશના ઓફશોર માઇનિંગ સેક્ટરમાં ગુજરાતના વ્યૂહાત્મક મહત્વ પર ભાર મૂક્યો અને માહિતી આપી હતી.
ભારત સરકાર દ્વારા ઓફશોર એરિયામાં લાઇમ મડના બ્લોકના ઓક્શન માટે પોરબંદરમાં આજે એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રોડ શોની અંદર પોરબંદરના કિનારાની નજીક લાઇમ મડની ઉપલબ્ધિ જે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને થઈ છે કે જેથી કરીને ઓફશોર એટલે કે દરિયામાંથી મિનરલ એક્સટ્રેક્ટ કરવા માટે થઈ અને જે ઓક્શનમાં બ્લોક મૂક્યા છે એમાં મોટા પ્રમાણમાં ભાગ લઈ શકે અને એમને જે કંઈ પ્રશ્નો હોય, મૂંઝવણો હોય એ પૂછી શકે અને પોતાના જવાબો પ્રાપ્ત કરી શકે, એ માટે આજના કાર્યક્રમનું આયોજન થયું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતમાં સંસ્કૃતિની રક્ષા માટે યોગદાન આપનારા આઠ જેટલા સાંસ્કૃતિક યોદ્ધાઓનું સન્માન કરશે. આ માટે રાજ્ય સરકારે સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સહયોગથી સુરતમાં સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે ભારતીય સંસ્કૃતિનું જતન એ ગુજરાતના સ્વભાવમાં વણાયેલું છે. આજના સમયમાં આપણી વિરાસતને જાળવવાની તથા સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધનની તાતી જરૂર છે. આ દિશામાં ઉમદા કારીગરી કરી રહેલા લોકોને બિરદાવીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવે તે પણ જરૂરી છે.
રાજ્યમાં સો દિવસ સઘન ક્ષય નાબૂદી ઝુંબેશ અંતર્ગત સાતથી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં સોળ જિલ્લા અને ચાર મહાનગરપાલિકા વિસ્તારોમાં તપાસ કરવામાં આવી છે. આ દરમિયાન તેત્રીસ લાખ બાણું હજાર અતિ જોખમી વસ્તીનું આલેખન અને ચાર લાખ બેતાલીસ હજાર લોકોની તપાસ કરવામાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ ગઈકાલે સો દિવસ સઘન ક્ષય નાબૂદી ઝુંબેશ અંતર્ગત રાજ્યમાં થયેલી કામગીરીની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા કરી હતી. આ સમીક્ષામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં થયેલી કામગીરીની માહિતી આપતા જણાવ્યું કે ચોત્રીસ હજારથી વધુ એક્સરે તપાસ પણ કરવામાં આવી છે. તેમજ રાજ્યમાં દસ હજારથી વધુ નિક્ષય મિત્રો દ્વારા ત્રણ લાખ એકત્રીસ હજાર જેટલી પોષણ કીટનું વિતરણ પણ કરાયું છે. બોટાદમાં વીજ બચત અને સુરક્ષા અંગે જાગૃતિ લાવવા પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ pgvcl કચેરી દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં વીજ કંપનીએ લોકોને સોલારનો ઉપયોગ કરી વીજળી બચાવવા અપીલ કરી હતી. આ અંગે pgvcl અધિક્ષક ઇજનેર કેડી નીનામાએ વધુ માહિતી આપી.
અમે એક રેલીનું આયોજન કર્યું હતું અને એ રેલીનો આયોજનનો હેતુ એવો હતો કે જાહેર પબ્લિકમાં, જાહેર જનતામાં વીજ સલામતી અને વીજ બચત અંગેના જાહેર જનતામાં એક જાગૃતતા ઊભી થાય અને એક વીજ બચત અને રાષ્ટ્રની સેવા આપણે કરી શકીએ અને એવા હેતુસર અમે એક રેલીનું આયોજન કરેલું હતું.
gujarat જાહેર સેવા આયોગ gpsc દ્વારા આજે રાજ્યભરમાં રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા યોજવામાં આવશે. રાજ્યના તેત્રીસ જિલ્લાઓના કુલ સાતસો ચોપન પેટા કેન્દ્રો ખાતે યોજાનારી આ પરીક્ષામાં એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારો ઉપસ્થિત રહેશે. આ તરફ gujarat રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા આજની પરીક્ષાને ધ્યાનમાં રાખી વધારાની બસ દોડાવવાનો નિર્ણય કરાયો છે. નિગમની યાદી મુજબ માર્ગમાં જે તે સ્ટેશન પરથી મુસાફરોને બસમાં લેતી વખતે પરીક્ષાર્થીઓને અગ્રિમતા આપવા નિગમે તમામ વિભાગ અને ડેપોને ખાસ સૂચના આપી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ગઈકાલે નવસારીમાં climate smart agro textile demonstration સેન્ટરનો પ્રારંભ કરાવ્યો હતો. સત્તાવાર યાદી મુજબ આ પહેલ National Technical Textile Mission N T T M હેઠળ ટેકનિકલ ટેક્સટાઇલને પ્રોત્સાહન આપવાના ટેક્સટાઇલ મંત્રાલયના લક્ષ્યાંકને અનુરૂપ છે. આ નિદર્શન કેન્દ્ર આઈઓટી આધારિત નિરીક્ષણ પ્રણાલીથી સજ્જ છે, જે વાસ્તવિક સમયની સ્થિતિ, પાકની ઉપજ અને વૃદ્ધિની કામગીરીને ટ્રેક કરે છે. આ પ્રસંગે શ્રી પાટીલે પાકની ઉત્પાદકતામાં સુધારો કરવા, સંશોધનોનું રક્ષણ અને સ્થાયી ખેતીને સક્ષમ બનાવવામાં agro ટેક્સટાઇલની નિર્ણાયક ભૂમિકા પર ભાર મૂક્યો હતો. તેમણે ખેડૂતોને આ કેન્દ્રની મુલાકાત લેવા અને કૃષિ પરિણામો વધારવા agro ટેક્સટાઇલ ટેકનોલોજીને તેમની પદ્ધતિઓમાં સંકલિત કરવા પર અનુરોધ કર્યો હતો.
રાજ્ય સરકાર દ્વારા મશરૂ સાડી માટે લુપ્ત થતી કળાને જીવંત રાખનારા પાટણના મોહમ્મદ ઝુબેર પનાગરને શ્રેષ્ઠ કારીગરનો પુરસ્કાર એનાયત કરાયો છે. ગાંધીનગર ખાતે યોજાયેલા હાથશાળ હસ્તકળા રાજ્ય પુરસ્કાર બે હજાર ત્રેવીસમાં રાજ્યના કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગે પાટણના આ કારીગરને પુરસ્કાર સાથે એક લાખ એકાવન હજાર રોકડ પુરસ્કાર એનાયત કર્યો હતો. પુરસ્કાર વિજેતા આ કારીગર મોહમ્મદ ઝુબેર પનાગરે પ્રતિક્રિયા આપી.
મને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે ગુજરાત સરકાર તરફથી અને લુપ્ત થતી હતી કળા, એમે અમે જીવંત રાખવા માટે પુરસ્કાર આપવામાં આવ્યું છે અને સરકારશ્રીએ મને નોંધ લીધી અને શ્રેષ્ઠ કારીગર તરીકે જીવંત રાખવા માટે આ પુરસ્કાર આપવામાં આવ્યો છે.
ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. આ મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. ટી ટ્વેન્ટી શ્રેણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ સ્મૃતિ મંધાનાની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ આ શ્રેણી જીતવા પ્રયત્ન કરશે. મંધાનાએ ટી ટ્વેન્ટી શ્રેણીમાં સતત ત્રણ વાર પચાસથી વધુ રન બનાવ્યા છે, જે દ્વિપક્ષી શ્રેણીમાં ભારતીય મહિલા ખેલાડીનો એક વિક્રમ છે. દાહોદ, રાજકોટ સહિતના જિલ્લાઓમાં ગઈકાલે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. દાહોદમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જમીન દબાણ, સુજલામ સુફલામ યોજના, મધ્યાહન ભોજન, પાણી પુરવઠા વિભાગ, શિક્ષણ વિભાગ, આંગણવાડી કેન્દ્ર તેમજ સામૂહિક આરોગ્ય માટેના પ્રશ્નો રજૂ કરાયા હતા. આ તમામ પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા કલેક્ટરે સૂચના પણ આપી હતી. આ તરફ રાજકોટમાં કલેક્ટર પ્રભવ જોશીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ખેલ મહાકુંભ, ક્ષય નાબૂદી, જળ સંચય અભિયાન, રેશન કાર્ડનું ઈ કેવાયસી વગેરે કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વિવિધ યોજનાઓ અંગે લોકોને માહિતગાર કરવા કલેક્ટરે સોશિયલ મીડિયાના માધ્યમનો મહત્તમ ઉપયોગ કરવા વિવિધ વિભાગના અધિકારીઓને સૂચના પણ આપી હતી. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાનારી બોર્ડની પરીક્ષાના આવેદનપત્રો લેટ ફી સાથે ઓનલાઈન ભરવાની અંતિમ તારીખ અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. ધોરણ દસ માટે અંતિમ તારીખ ચોવીસ ડિસેમ્બર, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે ત્રેવીસ ડિસેમ્બર સુધી ફોર્મ ભરવાની મુદત લંબાવવામાં આવી છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
નવસારી સહિતના દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકના નુકસાન બદલ રાજ્ય સરકાર ટૂંક સમયમાં સહાય જાહેર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતમાં આઠ જેટલા સાંસ્કૃતિક યોદ્ધાઓનું સન્માન કરશે. રાજ્યના સાતસો ચોપન પેટા કેન્દ્રો પર આજે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા યોજાશે. એસટી વિભાગે વધારાની બસની વ્યવસ્થા પણ કરી આપી. મશરૂ સાડી માટે લુપ્ત થતી કળાને જીવંત રાખનારા પાટણના કલાકારને શ્રેષ્ઠ કારીગરનો પુરસ્કાર એનાયત કરાયો. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.